સયાજીગંજ વિસ્તારમાં નટરાજ ટોકીઝની બાજુમાં સત્કાર પ્રોવિઝન સ્ટોર આવેલો છે. ગત તારીખ 25મી તારીખે નવ યુવાનો સિગરેટ પીવા આવ્યા હતા અને ત્યાં તેઓએ એક સિગરેટનું પેકેટ માંગ્યું હતું, જેની કિંમત રૂપિયા 120 હતી. ત્યારે યુવકો દ્વારા 100 રૂપિયા જ આપવામાં આવ્યા. ત્યારે દુકાનના માલિક સુભાષભાઈ અગ્રવાલ દ્વારા બીજા 20 રૂપિયા બાકી છે તેવું કહેતા યુવકો રોષે ભરાયા હતા અને "હમને તો તુજકો દે દિયે, બાકી હમ કિસી કો પૈસે નહીં દેતે" એવું કહીને મગજમારી કરવા લાગ્યા હતા. થોડાક અંશે મગજમારી શાંત થઈ ગઈ, પરંતુ સ્ટોર ચાલકના માલિકે પોતાનો મોબાઈલ લઈને યુવકોનો વીડિયો ઉતારવા ગયા ત્યારે ઉશ્કેરાયેલા યુવકો ફરી એક વખત દુકાને ઘસી આવ્યા અને ગાળાગાળી કરવા લાગ્યા હતા. ત્યારે રોષે ભરાયેલા એક યુવકે પોતાની ગાડીની ડિક્કીમાંથી પિસ્તોલ પણ કાઢી, પરંતુ પિસ્તોલ નીચે પડી ગઈ, તેથી અન્ય મિત્રોએ તે પિસ્તોલ ખિસ્સામાં મૂકી દીધી. ત્યારબાદ સુભાષભાઈ અગ્રવાલ દ્વારા સયાજીગંજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી અને સીસીટીવી ફૂટેજના આધારે તમામ છાકટાઓની ધરપકડ પણ થઈ હતી.
હું વડોદરામાં સ્ટેશન રોડ પર એસટી ડેપોની બાજુમાં સુભાષ અગ્રવાલ સત્કાર સ્ટોર નામની દુકાન ધરાવું છું. 25 તારીખના રાત્રે લગભગ 10 વાગ્યાની આસપાસ 5 જણા મારી દુકાને સિગરેટ ખરીદવા માટે આવેલા. 2 સુપરસ્ટાર સિગરેટના પેકેટ એમણે લીધા અને મને 100 રૂપિયા આપેલ. એની મૂળ કિંમત થતી હતી 120 રૂપિયા. તો મેં એમની પાસે 20 રૂપિયાની માંગણી કરેલ અને એ લોકોએ મારી જોડે ગાળાગાળી કરીને અને ધમકી આપીને અને નીકળી ગયેલા. અને નંબર પ્લેટ વગરની ગાડી હતી, તો મેં મારું મોબાઈલથી પાછળ એમની નંબર પ્લેટનો ફોટો પાડવાની કોશિશ કરી, તો પાછા વળીને આવ્યા અને ફરીથી મારી પર પાંચે પાંચ જણાએ ગાળાગાળી કરીને મારી નાખવાની ધમકી આપીને અને બંદૂક જેવું હથિયાર કાઢીને અને ડેકીમાંથી કાઢતા હતા અને એમના હાથમાંથી પડી ગયેલ અને પછી એ ઉઠાવીને અને એ લોકો નીકળી ગયેલ. સીસીટીવી કેમેરામાં કેદ થયેલ છે. અને પછી અમે પાછા આવીએ છીએ અને અમે તમને બીજા લોકોને લઈને આવીએ છીએ એવું કંઈ ધમકી આપીને નીકળી ગયેલ.
તેની જાણ તમે કોને કરેલી?
એની જાણ મેં અમારા વોર્ડના કોર્પોરેટરને કરેલ અને પોલીસને કરેલ.
કેટલા કોણ કોણ હતું?
અને એમાં પોલીસમાં આપણા એસીપી ચૌહાણ ચાવડા સાહેબને કરેલ જાણ અને પછી ચાવડા સાહેબે મને સયાજીગંજ પોલીસ સ્ટેશન મોકલેલ અને ત્યાં મેં ફરિયાદ નોંધાવેલી.
પોલીસ હતા?
સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લીધેલી અને એમણે 24 કલાકમાં ગુનેગારોની ઓળખ વિધિ કરીને અને એમને ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કરેલ.
આ બનાવ બન્યો ત્યારે કોણ કોણ હતું દુકાનમાં? કોણ કોણ?
દુકાને હું હતો અને મારા 2 માણસ હતા જે નોકરી કરે.
પહેલા કોઈ દિવસ આવેલા કે પહેલી જ વાર?
પહેલાં કોઈ દિવસ નથી આવ્યા, પહેલી વખત જ આવેલા અને કહે છે કે અમે તો તમને 100 રૂપિયા પણ આપ્યા, પણ બીજી જગ્યાએ તો અમે પૈસા પણ નથી આપતા, એટલે અમારી પાસે કોઈ હિંમત પણ નથી કરતું પૈસા માંગવાની એમ. મેં કહ્યું એ મારા ત્યાં નહીં ચાલે મેં કીધું, તો એ લોકોએ મને બહુ ગાળો આપી.
ઓળખ પરેડ કોઈ?
એટલે હું આવી અત્યારે અહીંયા સામાજિક કાર્યકર બી છું, બીજેપીમાં વોર્ડ નંબર 3માં મંત્રી પણ છું, પણ આવો બનાવ મારી 83થી હું આ દુકાને બેસું છું, પણ આવો બનાવ મારી જોડે કોઈ દિવસ બન્યો નહીં.
કેટલા વાગે આ લોકો?
10 વાગે.
રાત્રે?
હા, અને પછી મારી નાખવાની ધમકી આપીને નીકળી ગયેલ કે પાછા આવીએ છીએ અમે.
ને
મેં કીધું કંઈ વાંધો નહીં, આવો.
કારણ કે આ જાહેર રોડ છે અને પબ્લિકની અવર જવર છે.
હા, અને મારા બીજા કસ્ટમર બી બહાર ખડા ઊભા રહેલા, એ બી બચારા ગભરાઈને બધા ભાગી ગયા. અમુક નહીં, પોલીસ પેટ્રોલિંગ સારું છે, પોલીસની કામગીરી બી સારી છે, એવું નથી પોલીસ પર કોઈ એલિગેશન થાય એવું નથી.
પોલીસ પેટ્રોલિંગ કેવું થાય છે અહીંયા?
બધા ડેલી પીસીઆર વાન બી ફરતી હોય છે આ તે. પણ આ અસામાજિક પ્રવૃત્તિ કરનારા છોકરાઓ હતા, કેમ કે એમનો ભૂતકાળ બી, એમના પૂર્વજોનો ભૂતકાળ બી એવો રહેલો છે એવું જાણવા મળેલ છે.
ઓળખ પરેડ થઈ તો કોઈ ક્યાં ના નીકળ્યા છોકરાઓ?
ઓળખ પરેડ થઈ તો એ કમાટી બાગના કંઈ બે છે, કલ્યાણનગરના બે છે અને એક ફતેગંજ સદર બજાર ડેલાનો છે છોકરો. નામ મને ખબર નથી.
શું નામ આપણું?
સુભાષ અગ્રવાલ.